જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટના ગળ્યા માલપુડા. તો આ માલપુડા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે અને બધા જ ગુજરાતીઓના મનપસંદ આ ગળ્યા માલપુડા તો દરેકના ઘરમાં બનતા જ હોય છે. અને આપણે આ માલપુડાનું બેટર બનાવવાની જ ખૂબી હોય છે. જો તમારું બેટર એકદમ પરફેક્ટ બન્યું હશે તો તમારા માલપુડા પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. અને આપણે એકદમ પરફેક્ટ રીતે અને એકદમ સરસ ટિપ્સ સાથે આ માલપુડા બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ. તો બધા જ ગુજરાતીઓના મનગમતા અને પ્રસંગોપાત બનતા ગળ્યા માલપુડા. તો માલપુડા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગળ્યા માલપુડા બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલો આ રીતના ઝીણો કતરીને ગોળ લીધો છે. અને તમારે માલપુડા બનાવવા માટે આ રીતના થોડું મોટું વાસણનો જ ઉપયોગ કરવાનો. 250 ગ્રામ ગોળ લીધો છે અને તેની અંદર આપણે 3 ગ્લાસ જેટલું પાણી નાખીશું અને ગોળને આપણે આ રીતના થોડું મિક્સ કરી લઈશું. આજે આપણે શરદી ખાંસી તાવ માટે આજે ગળ્યા માલપુડા બનાવી રહ્યા છીએ. ઉત્તરાયણ પછી થોડી ઠંડી અને થોડી ગરમી ચાલુ થઈ જાય છે, એટલે આપણે તેને બે ઋતુ કહેવામાં આવે છે. અને બે ઋતુ થાય એટલે ઘણાને ખાંસી, શરદી, તાવ ઘણી બધી તકલીફો થાય છે. તમે તેની અંદર આ રીતના ગળા માલો પાક બનાવીને ખાશો તો ખૂબ જ તમારા શરીર માટે ઉપયોગી રહેશે. આ રીતના ફક્ત આપણે થોડું મિક્સ કરીને ગોળને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે મૂકી રાખીશું. હવે આપણે 10 મિનિટ પછી ચેક કરીશું તો આ રીતના થોડું આપણે હલાવીશું તો ગોળ તમે જોઈ શકો છો સરસ એકદમ મેલ્ટ થઈ ગયું છે. મેં વચ્ચે એક વખત ગોળને આ રીતના હલાવ્યો હતો, તો તમે પણ વચ્ચે વચ્ચે એકાદ વખત હલાવજો એટલે ગોળ એકદમ સરસ ઓગળી જશે. તો હવે આપણે એક બીજું વાસણ લઈ લઈશું. ગોળની અંદર ઘણી વખતે છોતરા આવતા હોય છે અને ઘણી વખતે કચરો પણ હોય છે. ગોળનું પાણીને ગાળી લઈશું અને આટલો જે ગોળ વધ્યો છે તમે ચાની અંદર પણ આ ગોળનો ઉપયોગ કરી શકો છો. તો આપણે જે વાસણ લીધું હતું તે જ વાસણની અંદર આપણે આ પાણીને ટ્રાન્સફર કરી દઈશું. તો આપણે સ્પેશિયલ આ ગળ્યા પૂડા આપણે તાવ, શરદી, ખાંસી માટે બનાવી રહ્યા છીએ. તેની અંદર આપણે એ રીતના સામગ્રી ઉમેરીશું કે તમારી તાવ, શરદી, ખાંસી એકદમ સુમંતર થઈ જાય. તો આપણે 1 ટેબલ સ્પૂન જેટલી હળદર લઈશું. હળદરથી તમારા શરીરની અંદર ગમે એવી શરદી કે કફ જામે હશે તો પણ તે આસાનીથી મટી જશે. તો આપણે ખાયણી લઈ લઈશું. તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો અજમો લઈશું. અજમાને અધકચરો વાટી લેવાનો છે. તો આપણે આ રીતના અધકચરો અજમાને વાટી લીધો છે. તો આપણે પાણીની અંદર અજમો નાખી દઈશું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ફક્ત ને ફક્ત આ 4 વસ્તુથી જ આપણા પૂડા એકદમ સરસ બનીને તૈયાર થશે. તમારા ઘરની અંદર જે રીતના ગળ્યું ખવાતું હોય એ રીતના તમે ગોળ લઈ શકો છો. માલપુડાની અંદર તમારે ફક્ત ખીરું બનાવવાની જ ખૂબી છે. હવે આપણે ઘઉંનો લોટ જરૂર પ્રમાણે ઉમેરીશું અને મિક્સ કરતા જઈશું.
જે રીતના તમારું પાણી હોય એ રીતના તમારે ઘઉંનો લોટ ઉમેરવાનો અને હું તમને આગળ બતાવીશ કે તમારે કઈ રીતનું આ ખીરું રાખવાનું, તો તમારા એકદમ પરફેક્ટ આ માલપુઆ બનીને તૈયાર થાય. ઘણાને માલપુડા બનાવતા નથી આવડતું હતું, તો માલપુડા બનાવવું એકદમ સહેલું છે. ફક્ત તમારે ખીરું બનાવવામાં જ ધ્યાન રાખવાનું હોય છે. જો તમારું આ ખીરું સરસ બનીને તૈયાર થયું હશે તો તમારા માલપુડા પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતના તમારે થોડો થોડો જે રોટલીનો લોટ આવે છે તે લેવાનો છે અને થોડો થોડો આ રીતના તમારે રોટલીનો લોટ નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું. જરૂર પડે એટલે આપણે થોડો લોટ નાખીશું. એકદમ પ્રોપર આપણા આ રીતના તમારે ખીરાને કરવાનું છે. તો આપણે બધો જ લોટ સારી રીતે મિક્સ કરી લીધો છે. આ લોટની અંદર તમારે ગાંઠા ના પડે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે એક વખત ચમચાથી ચેક કરીશું તો એકદમ પરફેક્ટ આપણું આ ખીરું બનીને તૈયાર થયું છે. તમે જોઈ શકો છો. આ રીતના તમારે બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, એ રીતના તમારે આ ખીરું રાખવાનું છે. આ રીતના એક ધાર થવી જોઈએ અને જ્યારે તમે આ રીતના ચમચી ઉપર કરો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી તમારી આંગળીનું આ નિશાન પડી રહેવું જોઈએ. તો આ રીતના તમારે ખીરું બનાવવાનું છે. તમે જોઈ શકો છો એક પણ ગાંઠા નથી રહ્યા આપણા ખીરાની અંદર, અને જો રહ્યા હોય તો તમારે આ રીતના તેને બરાબર મિક્સ કરી લેવાનું. જ્યારે તમે માલપુઆ ઉતારશો તેની અંદર થોડા ગાંઠા હશે તો તે માલપુઆ બરાબર બનશે નહીં. તો હવે આપણે ખીરાને 5થી 7 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું અને પછી આપણે તેના માલપુડા ઉતારીશું. 5થી 7 મિનિટ પછી આપણે ખીરાને ચેક કરીશું. તમે જોઈ શકો છો સરસ એવો તેની અંદર હળદર અને અજમાની સરસ ફ્લેવર બેસી ગઈ છે. પહેલાં કરતાં કલર પણ થોડો એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે માલપુડા બનાવવાનું શરૂ કરીશું. તો હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે. આ રીતના જે ઢોસાનું પેન આવે તે તમે લઈ શકો છો અને જે લોખંડની તવી આવે છે તે પણ તમે લઈ શકો છો. તો પેન આપણું સરસ ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે થોડું મોટી ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તો તેલ ગરમ થઈ જાય એટલે બેટરની અંદરથી આ રીતના એક મોટો ચમચો ભરીને બેટર લઈશું અને તવા ઉપર આપણે આ રીતના પાથરશું. તો આપણે આ રીતના માલપુડાને પાથરી દેવાના છે. આ માલપુડા થોડા જાડા હોય તો સરસ લાગે છે. તમે પાતળા બનાવવા જશો તો માલપુડા એટલા ખાવામાં મજા નહીં આવે. ગેસને આપણે મીડિયમ રાખવાનું છે. તો આપણે થોડીક વાર માટે માલપુડાને આ રીતના થવા દઈશું. એકદમ સરસ નીચેની સાઈડમાં થઈ જશે, પછી જ આપણે આ માલપુડાને બીજી સાઈડમાં પલટાવીશું. આ રીતના તમારે તેલને બધી બાજુમાંથી આ રીતના કરશો એટલે ચારે બાજુ તેલ સરસ જશે. હવે આપણે આ રીતના થોડું થઈ જાય એટલે આપણે ચેક કરીશું નીચેની સાઈડમાં માલપુડો થઈ ગયો છે કે નહીં. નીચેની સાઈડમાં સરસ થઈ ગયો છે. તો આપણે બીજી સાઈડમાં તેને પલટાવી લઈશું.
આ રીતના તમે ધીરેથી સરસ પલટાવી શકો છો. તમે જોઈ શકો છો, તમારું બેટર એકદમ સરસ હશે તો તમારા માલપુડા એકદમ સરસ બનીને તૈયાર થશે. ગુજરાતીના ઘરોમાં તો આ રીતના માલપુડા તહેવારોમાં બનતા જ હોય છે. અત્યારે આપણે તાવ, શરદી અને ખાંસી માટે માલપુડા બનાવી રહ્યા છીએ, તો તેની માટે મેં અત્યારે સરસોનું તેલ લીધું છે અને તમે એમ જ બનાવતા હોય તો તમે સિંગ તેલ કે કોઈ પણ સનફ્લાવર તેલનો ઉપયોગ કરી શકો છો. આ રીતના તમે નોનસ્ટિક તવો લેશો તો તમારા માલપુડા નીચે ચોટશે નહીં અને જે પહેલી વખત બનાવતા હશે તેમને માલપુડા ઉખાડતી વખતે ઈઝી પડશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો આ માલપુડો બનીને તૈયાર થયો છે. તમે તેને જે રીતના વાળશો એ રીતના તમારો માલપુડો એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે ફરીથી તેને બીજી સાઈડમાં શેકી લઈશું. એકદમ ઇઝીલી આપણો આ માલપુડો બનીને તૈયાર થયો છે. તો માલપુડો એકદમ સરસ આપણો શેકાઈ ગયો છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતના આપણે એક એક કરીને બધા માલપુડા બનાવીશું. તેની અંદર થોડું તેલ છે તો આપણે તેની અંદર જ બીજો આપણે આ માલપુડો પાથરશું. તો આપણે ફરીથી એક મોટો ચમચો ભરીને બેટર નાખીશું. તમે પહેલી વખત બનાવતા હોય તો તમારે થોડા નાના બનાવવાના, એટલે માલપુડાને પલટાવો તો તમને સરળ પડે. આ રીતના થોડા મોટા બનાવ્યા હશે તો જલ્દી તમે પલટાવી નહીં શકો. તો હવે આપણે પલટાવી લઈશું. તો બંને બાજુમાંથી માલપુડો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને કાઢી લઈશું. તો હવે આપણા બધા જ માલપુડા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા શિયાળા સ્પેશિયલ ગરમા ગરમ શરદી, તાવ, ખાંસી માટે એકદમ હેલ્ધી માલપુઆ. તો એકદમ સરસ આપણે આ માલપુઆ બનાવીને તૈયાર કર્યા છે અને તમે જોઈ શકો છો, તમારું બેટર એકદમ સરસ હશે તો તમારા માલપુઆ પણ પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, આપણા બધા જ માલપુઆ એકદમ સરસ બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ જ્યારે શરદી, તાવ, ખાંસી આવે તો હેલ્ધી આ ગોળવાળા માલપુડા બનાવીને ખાઈ શકો છો. ફટાફટ તમારી શરદી ખાંસી સુમંતર થઈ જશે. તાવના લીધે તમારા મોંની અંદર કોઈ ખાવાનો સ્વાદ ના આવતો હોય તો પણ તમે આ માલપુડા બનાવીને ખાશો તો એકદમ તમને ખાવામાં ટેસ્ટી લાગશે. તો તમને આ માલપુડાની રેસિપી કેવી લાગી? જો તમને આ મારા માલપુડાની રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. અત્યારે બાય બાય.